તો લોકસભાની ચૂંટણી માટે રાજકોટ ગ્રામ્ય જિલ્લા વહીવટી તંત્ર સજ્જ છે. જેતપુરની વાત કરીએ તો જેતપુરમાં કુલ 2,78,122 મહિલા છે અને પુરુષો અને અન્ય મતદારો St. Francis School પરથી Receiving and dispatching EVM booth પર રવાના કરાયા છે. જેતપુરની 74 વિધાનસભામાં ટોટલ 275 બૂથો છે. તમામ બૂથ પર CRPF તેમજ પોલીસ જવાન તૈનાત રહેશે. સાથે એક DySP તેમજ 4 પીઆઈ, 9 PSI અને 700 પોલીસ જવાનો સ્ટાફ ખડે પગે રહેશે. Jetpur વિધાનસભા મત વિસ્તારમાં કુલ 7 સખી બૂથ છે, એક મોડલ બૂથ છે, એક દિવ્યાંગ મત બૂથ છે. તમામ 295 બૂથ પર પાણીની પરબ મૂકવામાં આવી છે, ત્યારે આરોગ્યની ટીમ પણ ખડે પગે રહેશે. Jetpur વિધાનસભામાં વહીવટી વિભાગનો 1200 જેટલો સ્ટાફ મતદાનના સમયે ખડે પગે રહેવાનો છે. લોકસભાની ચૂંટણી માટે રાજકોટનું તંત્ર, રાજકોટ ગ્રામ્ય જિલ્લા વહીવટી તંત્ર સજ્જ છે, ત્યારે St. Francis School પરથી Receiving and dispatching EVM booth પર રવાના કરાયા છે. જેતપુરની 74 વિધાનસભામાં ટોટલ 275 બૂથો આવેલા છે. આ તમામ બૂથ પર CRPF તેમજ પોલીસ જવાન તૈનાત કરી દેવામાં આવ્યા છે. એક DySP તેમજ 4 પીઆઈ, 9 PSI અને 700 પોલીસ જવાનનો સ્ટાફ ખડે પગે રહેશે. Jetpur વિધાનસભા મત વિસ્તારમાં કુલ 7 સખી બૂથ, એક મોડલ બૂથ, એક દિવ્યાંગ મત બૂથ, તમામ 295 બૂથ પર પાણીની પરબ રહેશે, તો આરોગ્યની ટીમ પણ ખડે પગે રહેશે. Jetpur વિધાનસભામાં વહીવટી વિભાગનો 1200 જેટલો સ્ટાફ ખડે પગે રહેશે.
હાલમાં તંત્ર દ્વારા અત્રેથી જેતપુરમાં St. Francis School ખાતેથી આપણા ટોટલ 295 બૂથ છે, એ માટે ઈવીએમ ડિસ્પેચિંગની કામગીરી ચાલુ છે. હાલમાં મોટાભાગના બૂથ અત્રેથી ઈવીએમ લઈને ડિસ્પેચ થઈ ગયેલા છે. અમુક બૂથ બાકી છે, એ પણ હાલ ચાલુ પ્રક્રિયામાં જ છે.
Jetpur વિધાનસભામાં ટોટલ મતદારો કેટલા છે અને ટોટલ બૂથો કેટલા?
આપણા વિધાનસભા મત વિસ્તારમાં કુલ 295 બૂથ છે અને કુલ 2,78,122 મતદારો છે, જે અંતર્ગત સ્ત્રી મતદારો 1,33,690, પુરુષ મતદારો 1,44,428 અને અન્ય મતદારો 4 આવેલા છે.
તમામ બૂથ પર પોલીસ સ્ટાફ બંદોબસ્ત કેવો છે?
આપણા 295 બૂથ ઉપર તમામ બૂથ પર પોલીસ તેમજ સીએપીએફ મૂકેલ છે. આ અંતર્ગત આપણા Jetpur વિધાનસભા મત વિસ્તારમાં હાલમાં એક DySP, 4 પીઆઈ, 9 PSI તેમજ તમામ બૂથો પર 700 અન્ય પોલીસ સ્ટાફ તેમજ અમુક જે સંવેદનશીલ બૂથ છે એમના પર આપણે સીએપીએફનો પણ હાફ સેક્શન અત્યારે તહેનતા કરેલ છે.